સરકાર બંધ કરે દેશની સુરક્ષા જવાનો ઉપર એમને વિશ્વાસ તો છે પણ જે ગવર્નમેન્ટે એક ફૂલ ફ્લેજેડ વોર માટે પરમિશન પડે જે એક પૂર્વક આપીતી અમેરિકાના ડર રેખા વગર આપીતી એ આ 56 ઇંચની છાતી 22 ઇંચ તરીકે દઈ ન શકતા

આહુતિ આપી છે જેને દેશ માટે ઉજળી જવાનો લડાઈમાં પસંદ કર્યું છે એ લોકોને ક્યાં યાદ કરવાને બદલે નથી વિજય થયો તો પણ વિજય યાત્રામાં ભાજપ ઘેરાયેલી છે એના મતના રાજકારણમાં ઘેરાયેલી છે બસ એ જ વાત કરશે જય હિન્દ વિજય નથી થયો જે પ્રકારે જે

દરેક સ્ત્રીઓ બાળકોનું ધ્યાન રાખવા માટે સક્ષમ છે પાકિસ્તાને એના સાથે આતંકવાદને સપોર્ટ કરી અને કાશ્મીરમાં આમ આદમીને જ્યારે ટાર્ગેટ બનાવ્યા ત્યારે દેશ માટે દેશના લોકો માટે એ ખૂબ ચિંતાનો વિષય હતો કાશ્મીરની સમસ્યાને બરોબર હેન્ડલ કરવી જોઈએ એ ન થવાને કારણે આ બિના બની હતી પરંતુ ત્યારબાદ એક વાતાવરણ વડાપ્રધાન દ્વારા ઊભું કરવામાં આવ્યું ને એમાં કોંગ્રેસ સહિત દરેક પાર્ટીએ એ જે કરે એમાં સંપૂર્ણ સહયોગની વાત કરી અને બ્લેકઆઉટના ને યુદ્ધ દરમિયાનના આમ નાગરિકના શિક્ષણના ને કાર્યક્રમો આપ્યા કે જાણે યુદ્ધ કરી અને અમિત શાહ જે ફ્લોર ઉપર લોકસભાના ફ્લોર ઉપર બોલેલા કે અમે પીઓ કે લઈને રહીશું આનાથી સારો મોકો કોઈ હતો નહીં ઇન્ટરનેશનલ દ્રષ્ટિએ પણ આનાથી સારો મોકો નહોતો અને આપણું લશ્કર તો રાત બે પાંચ રાતમાં ન કેવલ પીઓ કે પણ આપણું પાકિસ્તાન કબજે કરી લઈ શકે એવી એક્સ આર્મી મેનોની વાતો પણ બધાએ સાંભળી છે એવું શું બન્યું શું વડાપ્રધાનની 56 ઇંચની છાતી બોલવામાં જતી વ્યવહારમાં 22 ઇંચની નીકળી શું ઇન્દિરાજી ઉપર અમેરિકાનો દબાવ નહોતો ઇન્ટરનેશનલ સોસાયટીનો દબાવ તો એના લાભ માટે ગમે ત્યારે આપણા ઉપર આવી શકે પણ આપણી લાગણી લોકોની લાગણી દેશના લોકોની માંગ એ કમસેકમ પીઓ કે લઈ પાક ઓક્યુપાઈડ કાશ્મીરને કબજો કરી અને આનો જવાબ દેવાનો થતો હતો એની બદલે નાના મોટા થોડા છમકલા હરમેશની જેમ કરી અને પાછું બેશરમી રીતે તિરંગા યાત્રાઓ વિજય યાત્રાઓ કાઢવાનું જ્યારે ભાજપે નક્કી કર્યું છે કમનસીબી એ છે કે આવી આફતમાં પણ ભાજપ એના લાભની જ વાત મત મળે એની જ વાત ઉપર આવા સમયે પણ એ એક મેસેજ એટલે કે ભાજપમાં બધે ફટતો જોઈએ એટલે ફોરવર્ડેડ હોય ફોરવર્ડેડ મેસેજમાં એવું કીધું કે ચારસો આઈપીઓ તો પીઓ કે લઈ લે આનો શું મતલબ ખાલી મત જ મત આપો તમારે તમારે કયો કે જોતું હોય તો અજીમને અજી મત આપો આ આ દેશમાં લોકશાહીમાં મતના સોદાનો નીચલી સ્તરે તો અમલીકરણ ભાજપે કર્યું છે પણ હવે દેશની સુરક્ષા જવાનોની બહાદુરતા કિસાનોની મહેનત જય જવાનને જય નો નારો એ જાણે આ લુપ્ત થઈ રહી હોય એ રીતનું આ ભાજપના વ્યવહારને અને એમાંથી આવેલા વડાપ્રધાન અંગત રીતે પણ હું એવું માનું છું કે નિડરતા અંદરથી હોવી ખૂબ જરૂરી હોય છે શું એ જ ખામી વડાપ્રધાનમાં નથી ને આ પ્રશ્ન એમને કરવાનું લોકો વતી મન થાય છે ત્યારે

યુ નો માહોલ એ ભાજપે શું એના મત માટે ઉભો કરેલો તો એવો માહોલ શા માટે ઉભો કર્યો કે લોકોને એમ કીધું કે હવે આપણા કબજામાં હમણાં જ આવી જવાનું